હેલો મિત્રો, કેમ છો? આજે આપણે સીપીસી અંતર્ગત નવા પ્રશ્નની ચર્ચા કરીશું. આજનો આપણો પ્રશ્ન છે સેટ ઓફનો અર્થ આપી તેના પ્રકાર સમજાવો અને સાથે સાથે સેટ ઓફ અને પ્રતિ માંગણી વચ્ચેનો તફાવત એટલે કે કાઉન્ટર ક્લેમ વચ્ચેનો ડિફરન્સ તમારે સમજાવવાનો છે. ઘણી વખત આ સવાલ શોર્ટ નોટની અંદર પણ પૂછાય છે અને ઘણી વખત લોંગની અંદર પણ પૂછાય છે. શોર્ટ નોટની અંદર તો એ હિસાબે લખવાનો રહેશે અને લોંગની અંદર છે તો એ હિસાબે લખવાનો રહેશે. ચાલો, આ સવાલ પૂછાય એટલે સૌથી પહેલાં આપણા મુદ્દાના ફોર્મેટ તમારે તૈયાર કરવાના છે. ફોર્મેટ મુજબના સૌથી પહેલાં આપણા ફોર્મેટમાં કયો મુદ્દો બને છે તો પ્રસ્તાવના તમારે સમજાવવાની છે, ત્યાર પછી સેટ ઓફનો અર્થ, ત્યાર પછી મુદ્દો બને સેટ ઓફના પ્રકાર, બે જેટલા પ્રકાર છે તે સમજાવવાના છે, ત્યાર પછી સેટ ઓફ અને પ્રતિમાંગણી વચ્ચેનો તફાવત સમજાવવાનો છે. હજુ અગાડીનો મુદ્દો બને છે કેસ, તો કેસ સમજાવવાના અને છેલ્લે તમારે સમાપન લખીને વાતને પૂર્ણ કરવાની રહે છે. તો આ આપણા ફોર્મેટ છે. ફ્રન્ટ પેજ પર પહેલાં મુદ્દા લખો, પછી એને વિસ્તારથી ડીપમાં તમારે સમજાવવાના રહે છે. શરૂઆત કરીએ સૌથી પહેલે પ્રસ્તાવનાથી. તો જ્યારે પણ વાદી તરફથી દાવો દાખલ કરવામાં આવે અને પ્રતિવાદી તરફથી પણ એનો જવાબ આપવો પડતો હોય તો સામે એ શું કરતો હોય, અમુક સેટ ઓફની માંગણી કરતો હોય અથવા તો પ્રતિ માંગણી કરતો હોય અથવા તો માંગણી કરતો હોય. એવા સંજોગોની અંદર દાવાનો નિકાલ શું આવે, ઝડપથી આવી જાય. એ હેતુથી સેટ ઓફ અને પ્રતિ માંગણીની વાત જે કરવામાં આવેલી છે તે સીપીસી ઓર્ડર નંબર આઠની અંદર, એટલે કે સિવિલ પ્રોસિજર કોડના ઓર્ડર નંબર આઠની અંદર આપણને શાની જોગવાઈ જોવા મળે છે? સેટ ઓફ અને પ્રતિ માંગણી અંગેની જોગવાઈ જોવા મળે છે. ક્યારે જોવા મળે? જ્યારે વાદી તરફથી દાવો કરવામાં આવે ત્યારે પ્રતિવાદી પણ શું કરશે, એની સામે પોતાનો જવાબ આપશે અથવા તો માંગણી કરશે અને જેનાથી કેસનો શું આવે, ઝડપથી નિકાલ આવી જાય અથવા તો બચાવ આવી જાય. એ હેતુથી એ લોકો સેટ ઓફ અને પ્રતિ માંગણી કરતા હોય. એ આપણને ક્યાં જોવા મળે છે? તો ઓર્ડર નંબર આઠની અંદર જોવા મળે છે. જેની વિસ્તૃત ચર્ચા નીચે મુજબ છે. એ રીતે તમારે પ્રસ્તાવનાને ફ્રેમ કરવાની છે. ઓકે, એ થઈ જાય પછી આપણો બીજો મુદ્દો બને છે સેટ ઓફનો અર્થ આપો. ચાલો, સેટ ઓફ કોને કહેવામાં આવે એ તમારે અર્થ આપવાનો છે અને ઉદાહરણ સમજાવવાનું છે. ચાલો જોઈએ સેટ ઓફ કોને કહેવાય. તો સેટ ઓફ એટલે એટલે શું કે જ્યારે હવે આપણે લખવાનું છે ઓર્ડર નંબર આઠની અંદર સેટ ઓફની વાત કરેલી છે. તો જ્યારે પણ વાદી પોતાનો દાવો કરે, કોની સામે? પ્રતિવાદીની સામે દાવો કરે, બરાબર. દાખલા તરીકે પાંચ લાખનો દાવો કર્યો, તો જ્યારે પણ વાદી પ્રતિવાદીની સામે અમુક દાવો કરે ત્યારે એના જવાબ રૂપે અથવા તો એના બચાવ રૂપે સામે પ્રતિવાદી પણ અમુક શું કરે, માંગણી મૂકે. માંગણી એટલે કે પોતે શું કરે છે, અભિપ્રાય આપે છે. કેવો અભિપ્રાય? દાખલા તરીકે સમજ સમજવાની કોશિશ કરે કે વાદીએ કીધું કે ભાઈ મારા પાંચ લાખ રૂપિયા લેણા રકમ નીકળતી છે તો મને આપી દે. તો સામે પ્રતિવાદી શું કહે, ભાઈ મારા તો પાંચ લાખ તો નથી પણ હું ચાર લાખ રૂપિયા તને આપવા માટે તૈયાર છું. અને આ જે ચાર સાડા ચાર લાખ અથવા ચાર લાખ રૂપિયા જે રકમ લેવા માટે વાદી તૈયાર થઈ જાય અથવા જે સાડા ચાર લાખ રૂપિયા નક્કી કરે પ્રતિવાદી સામે જવાબ આપે એને શું કહેવામાં આવશે? સેટ ઓફ તરીકે ઓળખવામાં આવે. સેટ ઓફ તો પછી થાય, પણ એ કહે છે કે ભાઈ પાંચ લાખ રૂપિયા આપી દો, એની સામે આ કેટલા આપે છે, ભાઈ મારી કેપેસિટી નથી, હું સાડા ચાર લાખ અથવા ચાર લાખ રૂપિયા આપા. પોતે જે અભિપ્રાય રજૂ કરે છે શાના સ્વરૂપમાં, આ પાંચ લાખ રૂપિયા આપવાના સ્વરૂપમાં જે પોતાનો અભિપ્રાય બચાવના રૂપે રજૂ કરે તો એને શું કહેવામાં આવશે? સેટ ઓફ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો કેવી રીતે લખવાનું છે જોઈ લઈએ. જ્યારે વાદી પોતાનો લેણી રકમ વસૂલ કરવાનો દાવો કરે, કોની તરફમાં કરે? પ્રતિવાદી તરફમાં કરે, ત્યારે પ્રતિવાદી તેના પ્રતિવાદી ચોક્કસ રકમ દર્શાવતો એની સામે અભિપ્રાય આપે. કોની સામે? વાદીને કહે. એટલે દાખલા તરીકે વાદી પોતાની વાદી પ્રતિવાદી પર પાંચ લાખ રૂપિયાનો દાવો કરે છે કે ભાઈ પાંચ લાખ રૂપિયા આપો, એની સામે પ્રતિવાદી એને કહે કે ભાઈ મારી કેપેસિટી નથી, હું સાડા ચાર લાખ રૂપિયા જ આપવાનો છે, આવો અભિપ્રાય દર્શાવે. અને પછી જો બંને વચ્ચે એ નક્કી થાય કે હા ભાઈ મને સ્વીકાર્ય છે, તો તેને શું કહેવામાં આવશે? સેટ ઓફ તરીકે ઓળખવામાં આવે. પણ અહીં ચોક્કસ જેટલી શરતોનું પાલન કરવું જરૂરી છે. કઈ શરતો છે? તો અહીં પાંચ શરતો આપેલી છે, એ શરતનું પાલન થવું જોઈએ તો તેને સેટ ઓફ તરીકે ઓળખવામાં આવે. તો વાદી તરફથી જ્યારે દાવો કરવામાં આવે, પ્રતિવાદી તે દાવાના સ્વરૂપમાં જે જવાબ આપે અથવા જે અભિપ્રાય આપે તો તેને શું કહેવામાં આવશે? સેટ ઓફ તરીકે ઓળખવામાં આવે. પછી પેલો સ્વીકારે નહીં સ્વીકારે પછીની વાત, પણ સ્વીકારી લે તો સેટ ઓફમાં પરિણમતું હોય છે. શું? તો આ તમારે સમજાવવાનું છે સેટ ઓફના અર્થની અંદર. પણ ત્રણ યોગ્ય શરતો જે આપેલી છે સીપીસી અંતર્ગત અથવા સેટ ઓફની અંદર એનું પાલન થવું જોઈએ. કઈ કઈ શરત છે તે સાથે તમારે લખવાની છે. ચાલો પહેલી શરતની આપણે વાત કરીએ. ઉદાહરણ તો મેં તમને આપી દીધું છે, પછી તમે લખો યા પહેલે લખો તો પણ વાંધો આવતો નથી. આપણે લખી દઈએ કે રૂપિયા પાંચ લાખનો દાવો કરે છે તેની સામે પ્રતિવાદી ચાર લાખમાં સેટ ઓફ કરવા માટે કહે કે પાંચ લાખનો દાવો કોણે કર્યો? વાદીએ કર્યો. એની સામે આ ચાર લાખ રૂપિયા આપવાની વાત કરે છે, તો એને સેટ ઓફ કરેલો કહેવામાં આવે. સ્વીકારે નહીં સ્વીકારે પછીની વાત, સ્વીકારી લે તો સેટ ઓફમાં પરિણમતું હોય. ચાલો હવે કઈ શરત છે જેનું પાલન જરૂરી છે, જે આના અંદર આવે તો સેટ ઓફ કહેવાય, અધરવાઇઝ એ સેટ ઓફ ન કહેવાય. પહેલી વાત, દાવો નાણાકીય રકમનો હોવો જોઈએ, ફાઇનાન્શિયલી પાવર દેવો એટલે કે પૈસાની બાબતમાં હોવો જોઈએ. તો નાણાકીય દાવો હોવો જોઈએ, મિલકત બિલકતનો દાવો અહીંયા કરવામાં આવતો નથી. તો નાણાકીય દાવો હોવો જોઈએ અથવા તો જે બી સેટ ઓફ થાય તે નાણાકીય સ્વરૂપમાં થવો જોઈએ. ઓકે, દાખલા તરીકે મકાન માટેનો દાવો કરે કે ભાઈ મકાન આપી દે, એની સામે કે હું પચાસ લાખ આપવા તૈયાર છું, સેટ ઓફ કરે પચાસ લાખમાં, તો આ શું થઈ ગયું? નાણાકીય સેટ ઓફ. ઓકે, તો નાણાકીય હોવો જોઈએ, પહેલી વાત આ છે. બીજું, રકમ નિશ્ચિત હોવી જોઈએ. રકમ કેવી હોવી જોઈએ? ફિક્સ હોવી જોઈએ, નક્કી કરેલી હોય છે કે ચાલીસ લાખ, પાંચ લાખ, ત્રણ લાખ, બે લાખ, કંઈ દસ્તાવેજ નહીં હોય એવી હોવી જોઈએ નહીં કે ભાઈ આટલી રકમનો સેટ ઓફ કરી આપે, આટલી એટલે કેટલી, બરાબર ને? તો આ વસ્તુ નહીં થાય. આના અંદર શું છે? રકમ કેવી હોય છે? નિશ્ચિત, કે ભાઈ ચાર લાખ રૂપિયા મેં અહીંયા ઉદાહરણમાં આપ્યું, ચાર લાખ રૂપિયા નિશ્ચિત છે કે પાંચ લાખની સામે હું ચાર લાખ આપા, અથવા તો મકાનની સામે હું પચાસ લાખ આપા, આ રકમ કેવી છે? નિશ્ચિત છે. તો આ વસ્તુ ધ્યાનમાં હોવી જોઈએ. બીજી શરત શું છે? પહેલી શરત હતી કે નાણાકીય સ્વરૂપમાં હોવો જોઈએ સેટ ઓફ, બરાબર. અને બીજું, જે સેટ ઓફ થાય તેની રકમ કેવી હોવી જોઈએ? નિશ્ચિત હોવી જોઈએ. ત્રીજી વાત કરીએ, રકમ કેવી હોવી જોઈએ? કાયદેસર રીતે વસૂલ કરી શકાતી હોવી જોઈએ. સરકાર જે બી પૈસા આપે તે નાણાકીય રીતે કાયદેસર રીતે વસૂલ કરી જતા હોય, ગેરકાયદેસર હોવા જોઈએ નહીં. કોઈ બી રકમ કેવી હોય છે? ગેરકાયદેસર હોવી જોઈએ નહીં. તો રકમ કેવી હોવી જોઈએ? ચોક્કસ રીતે કાયદેસર રીતે વસૂલ કરી શકાતી હોવી જોઈએ. તો એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. ચોથી વાત કરીએ તો નાણાકીય હુકુમત વટાવી જતી હોવી જોઈએ નહીં. નાણાકીય હુકુમત એટલે કે પાંચ લાખની સામે પાંચ લાખ મળવા જોઈએ, બરાબર, એને કહેવામાં આવે નાણાકીય હુકુમત. તો નાણાકીય હુકુમત વટાવી જતી હોવી જોઈએ નહીં, એટલે કે પાંચ લાખની સામે પછી પચાસ લાખનું મકાન મૂકી દે કે ભાઈ પચાસ લાખ આપા અથવા આ મકાન આપી દેવા, તો તે તો પોસિબિલિટીઝ નથી, બરાબર. તો ધ્યાનમાં રાખજો કે રકમ કાયદેસર હોવી જોઈએ, પ્લસ નાણાકીય હુકુમત વટાવી જતી હોવી જોઈએ નહીં. હુકુમતની અંદર જ એને સેટઅપ કરવાનું રહે છે, બરાબર. કોર્ટની પણ હુકુમત હોય, પાંચ લાખ, દસ લાખ, પંદર લાખ જેવી જેવી એમને શું આપેલી હોય, હુકુમત આપેલી હોય કોર્ટને કે ભાઈ આટલો દાવો આ કોર્ટમાં ચાલશે, આનાથી ઉપરની રકમનો દાવો આ કોર્ટમાં ચાલશે.
તે રીતે તો નાણાકીય હુકુમત વટાવી જતી હોવી જોઈએ નહીં સેટ ઓફની અંદર. તો આ પણ એક શરત છે. પાંચમી શરત છે પક્ષકારની હેસિયત બદલાવી જોઈએ નહીં. જ્યારે પણ સેટ ઓફ કરે ત્યારે દાવો એ હેસિયતથી થયેલો હોવો જોઈએ, અલગ અલગ હેસિયતથી થયેલો હોવો જોઈએ નહીં. દાખલા તરીકે કંપનીનો માલિક કંપનીના માલિક તરીકે દાવો કરે અને કંપનીના પગારદાર કર્મચારી તરીકે પણ શું કરે, દાવો કરે, તો એ યોગ્ય નથી. હવે હેસિયત કેવી હોવી જોઈએ? એક જ હોવી જોઈએ. માલિક તરીકે દાવો કરે તો માલિક તરીકે સેટ ઓફ પણ કરવાનું રહે છે, કર્મચારી તરીકે પછી સેટ ઓફ કરી શકે નહીં. તો એ પણ તમારે અહીં ધ્યાનમાં રાખવાનું છે. તો સેટ ઓફ કોને કહેવામાં આવશે? જ્યારે વાદી તરફથી જે દાવો કરવામાં આવે તો પ્રતિવાદી એની સામે અમુક જે અભિપ્રાય દર્શાવે અને એને સ્વીકારવામાં આવે વાદી તરફથી, બરાબર, તો તેને શું કહેવામાં આવશે? સેટ ઓફ તરીકે ઓળખવામાં આવશે. ઉદાહરણ તરીકે વાદીએ પાંચ લાખનો દાવો કરવામાં આવેલો છે, એની સામે પ્રતિવાદી શું કહે છે કે હું સાડા ચાર લાખ રૂપીસ આપીશું અથવા તો ચાર લાખ રૂપિયા આપું છું અને પેલો સ્વીકારે છે, તો એને શું કહેવામાં આવશે? સેટ ઓફ તરીકે ઓળખવામાં આવશે. સમાધાન એમ કે ને શોર્ટકટમાં આપણે કહીએ તો પણ એના સેટ ઓફ તરીકે જ આપણે યાદ રાખવાનું છે. ઓછી રકમ વધારે રકમ પણ હોઈ શકે છે. તો આ વસ્તુ છે સેટ ઓફના અર્થની અંદર. હવે આપણે નેક્સ્ટ મુદ્દો જોઈએ સેટ ઓફના પ્રકાર. તો સેટ ઓફની અંદર બે પ્રકાર આપણને જોવા મળે છે, એક સમન્યાયી સેટ ઓફ અને બીજું છે કાનૂની સેટ ઓફ. કયા કયા પ્રકાર? તો બે પ્રકાર. અહીંયા આપણે પ્રકારને શું કરવાનું છે? ડ્રો કરવાનું છે તમારે ચાર્ટની અંદર. પ્રકાર, પહેલો પ્રકાર આ બાજુ આવે છે કાનૂની સેટ ઓફ, બીજો પ્રકાર આવે છે તમારો કયો? તો સમન્યાયી સેટ ઓફ. તો આ રીતે તમારે બે પ્રકાર દર્શાવવાના છે, કાનૂની સેટ ઓફ અને સમન્યાયી સેટ ઓફ. પછી એને વિસ્તારથી લખવાના છે. ચાલો તો પહેલે આપણે સમજીએ કે કાનૂની સેટ ઓફ કોને કહેવામાં આવે. ચાલો કાનૂની સેટ ઓફનો અર્થ લખીએ. કાનૂની સેટ ઓફ એટલે કાનૂની જોગવાઈનું પાલન કરીને અથવા તો સેટ ઓફની જે શરતો છે એનું પાલન કરીને જે સેટ ઓફ કરવામાં આવે તો તેને શું કહેવામાં આવશે? કાનૂની સેટ ઓફ તરીકે ઓળખવામાં આવે છે. કઈ કઈ પાંચ શરત અહીંયા લખવાની છે. નીચે મુજબની શરતોનું પાલન કરીને જો સેટ ઓફ કરવામાં આવે તો એને કાનૂની સેટ ઓફ તરીકે ઓળખાવવામાં આવે છે. પહેલી શરત કઈ શરત છે? ભાઈ દાવો નાણાકીય યોગ્ય હોવો જોઈએ, એટલે કે નાણાકીય હોવો જોઈએ, પહેલો નાણાકીય દાવો હોવો જોઈએ. બીજી શરત રકમ કેવી હોવી જોઈએ? નિશ્ચિત હોવી જોઈએ. ત્રીજી શરત કે ભાઈ એ રકમ જે થાય તે કાયદેસર રીતે શું કરી શકાતી હોવી જોઈએ? તો કાયદેસર રીતે વસૂલ કરી શકાતી હોવી જોઈએ. ચોથી શરતની વાત કરીએ તો નાણાકીય હુકુમત વટાવી જતી હોવી જોઈએ નહીં, બરાબર. પાંચમી વાત કરીએ તો પક્ષકારની હેસિયત બદલાવી જોઈએ. તો આ પાંચ શરતનું પાલન થાય અને જો સેટ ઓફ કરવામાં આવે તો તેને શું કહેવામાં આવશે? તો તેને કાનૂની સેટ ઓફ તરીકે ઓળખવામાં આવે. એટલે કે સેટ ઓફની વ્યાખ્યાની અંદર જ કાનૂની સેટ ઓફની વ્યાખ્યા આવી ગઈ છે, બરાબર. પણ સમન્યાયી સેટ ઓફ કોને કહેવામાં આવે? તો સમન્યાયી સેટ ઓફ એટલે શું કે જ્યારે કાનૂની શરતોનું પાલન કરવામાં આવતું નથી અથવા તો કાનૂની શરતોનું પાલન અંશતઃ કરવામાં આવે, થોડીક શરતોનું પાલન થાય, થોડીક શરતોનું પાલન ન થાય, તો તેને શું કહેવામાં આવશે? સમન્યાયી સેટ ઓફ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો આ ધ્યાનમાં રાખવાનું છે.
કાનૂની સેટ ઓફ કોને કહેવામાં આવે અને સમન્યાયી સેટ ઓફ કોને કહેવામાં આવે? તો કાનૂની સેટ ઓફ એટલે બધી શરતોનું પાલન કાયદાકીય જોગવાઈ મુજબ થાય તો તેને કાનૂની સેટ ઓફ કહેવામાં આવે. પાંચ શરત લખવાની છે અને સમજાવવાની છે. ફરી પાછો આ જ જવાબ અહીં કાનૂની સેટ ઓફમાં પણ આવશે. તો સમન્યાયી સેટ ઓફ કોને કહેવામાં આવશે? તો સમન્યાયી સેટ ઓફ કહેવામાં આવે કે જ્યારે કાનૂની જોગવાઈનું પાલન અંશતઃ થાય અથવા તો કરવામાં આવતું નથી, જોગવાઈનું પાલન થતું નથી અને જે સેટ ઓફ કરવામાં આવે તો તેને શું કહેવામાં આવશે? સમન્યાયી સેટ ઓફ કરવામાં આવે. અથવા તો એમ પણ શરતમાં લખી શકાય છે કે જ્યારે રકમ અનિશ્ચિત હોય અને સેટ ઓફ કરવામાં આવે. અહીંયા રકમ કેવી છે? નિશ્ચિત છે. જ્યારે સમન્યાયની અંદર રકમ કેવી છે? અનિશ્ચિત પ્રકારની હોય અને જો સેટ ઓફ કરવામાં આવે તો તેને શું કહેવામાં આવશે? સમન્યાયી સેટ ઓફ કરવા કહેવામાં આવે. પણ વ્યવહાર કેવો હોવો જોઈએ? એક જ દાવામાંથી ઉત્પન્ન કરવામાં આવેલો. તો બે શરત અહીંયા તમારે ધ્યાનમાં રાખવાની કે અહીં રકમ કેવી છે? અનિશ્ચિત છે, એટલે કે નિશ્ચિત નથી. બીજું, જે બી સેટ ઓફ થશે તે એક જ વ્યવહારમાંથી થયેલો હોવો જોઈએ. બે અલગ અલગ વ્યવહારમાંથી કરેલો હોય તો એ સેટ ઓફ કહેવામાં આવતો નથી. તો ધ્યાનમાં રાખજો. સમન્યાયી સેટ ઓફની વાત કરીએ કે જ્યારે અનિશ્ચિત રકમ માટે અથવા તો જ્યારે રકમ નિશ્ચિત ન હોય અને સેટ ઓફની વાત કરવામાં આવે પ્રતિવાદી તરફથી અને સ્વીકારવામાં આવે તો તેને શું કહેવામાં આવશે? તો તેને શું કહેવામાં આવશે? કયો સેટ ઓફ? સમન્યાયી સેટ ઓફ. વ્યવહાર કેવો હોવો જોઈએ? એક જ હોવો જોઈએ. તો ફરી પાછું વાંચી લઈએ કે જ્યારે અનિશ્ચિત રકમ માટે સેટ ઓફ કરવામાં આવે તેની સામે સમન્યાયી, પરંતુ માંગણી કેવી હોવી જોઈએ? એક જ વ્યવહારમાંથી ઉત્પન્ન થયેલી હોવી જોઈએ. તો તેને શું કહેવામાં આવશે? સમન્યાયી સેટ ઓફ તરીકે ઓળખવામાં આવે. અથવા તો બીજી રીતે લખવું હોય તો કાનૂની જોગવાઈની શરતોનું અંશતઃ પાલન થાય અથવા તો પૂરેપૂરું પાલન થાય અથવા તો અમુક પૂરેપૂરું પાલન થતું નથી એવા સંજોગોની અંદર કરવામાં આવે તો તેને શું કહેવામાં આવશે? સમન્યાયી સેટ ઓફ. પૂરેપૂરી શરતનું પાલન થાય પણ રકમ અનિશ્ચિત હોય તો બી શું થઈ જાય? સમન્યાયી સેટ ઓફ થઈ જાય. એક જોગવાઈનું પાલન, ચાર જોગવાઈનું પાલન કર્યું, એક જોગવાઈનું પાલન નહીં થયું તો શું છે? સમન્યાયી સેટ ઓફ તરીકે ઓળખવામાં આવે. કાનૂની સેટ ઓફ માટે પાંચે પાંચ શરત ફરજિયાત છે, જ્યારે અહીં કોઈ શરત ફરજિયાત નથી, રકમ પણ કેવી છે? અનિશ્ચિત પ્રકારની હોય તો તેને શું કહેવામાં આવશે? સમન્યાયી સેટ ઓફ. ચાલો એક ઉદાહરણ જોઈ લઈએ એટલે તમને વધારે ખ્યાલ આવે. અહીંયા આપણે પાંચ લાખનું ઉદાહરણવાળું જોયું હતું. હવે અહીંયા જોઈએ કે દસ લાખની દાવાની સામે કોણે વાદીએ દાવો કર્યો દસ લાખ રૂપિયાનો, એની સામે પ્રતિવાદી શું કહે છે કે હું ભાઈ મારી દુકાન આપવા માટે તૈયાર છું. હવે દુકાનની કિંમત કેટલી છે આપણને ખબર નથી, રકમ કેવી છે? અનિશ્ચિત છે, પણ દુકાન આપશે, બરાબર. તો એને શું કહેવામાં આવશે? સેટ ઓફ તરીકે ઓળખવામાં આવે. અથવા તો દુકાનની કિંમત ચાલીસ લાખ હોઈ શકે, નવ લાખ હોઈ શકે, અગિયાર લાખ પણ હોઈ શકે છે, એની ઉપર આકાર આધાર રાખે એના સામે. ઓકે, તો ધ્યાનમાં રાખજો, જ્યારે દસ લાખ રૂપિયાનો દાવો કરવામાં આવે એની સામે દુકાન આપવા માટેનું કહેવું, સેટ ઓફ માટે દુકાન આપે છે અથવા તો કોઈ ઘર આપે છે અથવા તો કોઈ બીજી પ્રોપર્ટીઝ આપે છે કે મિલકત આપે છે, બરાબર, તો તેને શું કહેવામાં આવશે? તો તેને કહેવામાં આવશે દસ સમન્યાયી સેટ ઓફ, બરાબર. અથવા તો અમુક રકમ આપી દઈશ, પાંચ લાખ રૂપિયા રોકડા આપો અને બાકીના જે મારી મિલકત પ્રોપર્ટીની હશે તે મુજબ હું આપીશ એમ પણ કહી શકે. તો એ રીતે પણ સેટ ઓફ કરવામાં આવે. પણ અહીં રકમ કેવી છે? અનિશ્ચિત છે, નિશ્ચિત નથી, તો એને કહેવામાં આવશે સમન્યાયી સેટ ઓફ. ઓકે, તો સૌથી પહેલાં તમારે સેટ ઓફનો અર્થ ઓર્ડર નંબર આઠ મુજબ આપવાનો છે. ત્યાર પછી બે પ્રકાર ફાટા પાડીને સમજાવવાના છે. તમારે ડિઝાઇન કરવી હોય તો ડિઝાઇન પણ અહીંયા તમે કરી શકો, પણ સમય મર્યાદાને તમારે ધ્યાનમાં રાખવાનું છે, કારણ કે પેપર તમારે ત્રણ કલાકની અંદર પૂર્ણ કરવાનું હોય છે. ચાલો, પછી આપણે કાનૂની સેટ ઓફ જોયું, પછી આપણે સમન્યાય સેટ ઓફ જોયું. બંનેને સમજાવવાના છે, ઉદાહરણ આપવાના છે. ઉદાહરણ અહીંયા આપણે કોપી કોપી કરેલા છે તે જ બેઠા બેઠા લખી દેવું, વાંધો આવતો નથી, અથવા તમારી રીતે પણ બનાવી શકો છો. હવે આગળ આપણે વાત કરીશું પ્રતિમાંગણી અને સેટ ઓફ વચ્ચેનો તફાવત. પણ એ પહેલાં આપણે પ્રતિમાંગણીને સમજી લઈએ કે પ્રતિમાંગણી શું છે, તો જ આપણને પ્રતિમાંગણીનો ખ્યાલ આવે. ચાલો, પહેલે અર્થ સમજીએ કે પ્રતિમાંગણી કોને કહેવામાં આવે. ચાલો, વાદી તરફથી અમુક દાવો કરવામાં આવે, બરાબર, એની સામે પ્રતિવાદી પણ દાવો કરે. અહીંયા તો હું દાવો નથી કરતો, અભિપ્રાય આપે છે, બરાબર. તો જ્યારે વાદી તરફથી કોઈ દાવો કરવામાં આવે ત્યારે પ્રતિવાદી પણ એની સામે દાવો કરે. કોની સામે? વાદી સામે. એનો મતલબ કે આણે દાવો કર્યો, બરાબર, એની સામે પ્રતિવાદી પર કોના પર દાવો કરે? બે દાવા આપણને દેખાય, બરાબર, વાદી પર કરે. એટલે વાદી પહેલે દાવો કરે, એની સામે એની સામે પ્રતિવાદી પર અલગથી દાવો કરે. તો આ જે દાવો કરે અથવા જે માંગણી કરે, બરાબર, એને શું કહેવામાં આવશે? પ્રતિ માંગણી તરીકે ઓળખવામાં આવે. દાખલા તરીકે અ છે, બ સામે દસ લાખ રૂપિયાનો દાવો કરે અને આ પણ એની સામે શું કરે? ભાઈ પાંચ લાખ રૂપિયા તારે મારા આગળના બાકીના ચૂકવવાના છે, એની સામે દાવો કરે, બરાબર. તો આ શું છે? પ્રતિ માંગણી તરીકે ઓળખવામાં આવે. ચાલો, તો ધ્યાનમાં રાખજો, જ્યારે વાદી પ્રતિવાદી સામે દાવો કરે અથવા પ્રતિવાદી પર દાવો કરે, પરંતુ પ્રતિવાદી પણ વાદી સામે કોઈ માંગણી કરે અથવા તો દાવો કે માંગણી ધરાવે, તો તેને શું કહેવામાં આવશે? પ્રતિ માંગણી તરીકે ઓળખવામાં આવશે. ફરી પાછું જોઈ લઈએ, અ વ્યક્તિ છે તે બ પર દાવો કરે છે, તે બ પણ શું કરે? એની સામે માંગણી ધરાવે, ભાઈ આ પાંચ લાખ રૂપિયા ભલે તું દસ કે તો મારા બી પાંચ લાખ રૂપિયા લેવાના છે, એની સામે દાવો કરે, તો એને શું કહેવામાં આવશે? પ્રતિ માંગણી તરીકે ઓળખવામાં આવે છે. એ પણ એની સામે દાવો કરી શકે છે. ચાલો, ક્લિયર રાખજો. પ્રતિવાદી દ્વારા જ્યારે વાદી પર દાવો કરે ત્યારે પ્રતિવાદી સામે દાવા સ્વરૂપની માંગણી પણ કરે છે. એ વાદી જ્યારે દાવો કરે ત્યારે આ પણ શું કરશે? પોતાની માંગણી કોની સામે કરશે? વાદી સામે કરશે. તો એને શું કહેવામાં આવશે? પ્રતિ માંગણી તરીકે ઓળખવામાં આવશે. ઉદાહરણ આપવાની કોશિશ કરીએ. ચાલો જોઈએ, પત્ની પોતાના પોતાની પ્રોપર્ટી માટે દાવો કરે, કોના પર? પતિ ઉપર. પત્ની પોતાની પ્રોપર્ટી માટે પતિ ઉપર દાવો કરે છે, તો સામે પતિ બી શું કરે છે? માંગણી કરે છે. શાની? ભાઈ મને પણ મારી પ્રોપર્ટી આપી દેજો જે મેં તમને લઈ આપી હતી. તો પત્ની પોતાની પ્રોપર્ટી માટે દાવો કરે પતિ પર, ત્યારે પ્રતિવાદી તરીકે કોણ હોય? તો પતિ હોય. તો પતિ પણ પત્ની પર લેણી રકમનો દાવો કરે, ભાઈ મારા પૈસા મને આપી દો. તો આ શું થઈ ગયું? તો આ જે માંગણી કરેલી છે અથવા જે દાવો સાંભે કરે છે ને, તો એને શું કહેવામાં આવશે? પ્રતિ માંગણી તરીકે ઓળખવામાં આવે છે. આટલી સિમ્પલ લેંગ્વેજ છે, બહુ એટલું બધું ડીપમાં નથી. તો સેટ ઓફ અને પ્રતિ માંગણીનો પહેલાં આપણે મિનિંગ સમજી લેવાનો છે. એ સમજમાં આવી ગયો છે તો તમને બધું ક્લિયર થઈ જશે. છતાં પણ આપણે તફાવત સ્વરૂપમાં તો જોવાનો જ છે, એટલે વધારે વાત ના કરતા આપણો નેક્સ્ટ મુદ્દો શું છે? તો પ્રતિ માંગણી અને સેટ ઓફ વચ્ચેનો તફાવત સમજાવો. તો સૌથી પહેલાં અર્થ સમજાવવાનો છે, વ્યવહારની વાત કરવાની છે. ઓકે, પછી એ અસર પડે છે એની આપણે વાત કરીએ. ચાલો તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં સેટ ઓફનો અર્થ. સેટ ઓફ કોને કહેવામાં આવશે? તો આપણે ઓલરેડી જોઈ ગયા છે કે વાદી જ્યારે અમુક રકમ લેણી રકમનો દાવો પ્રતિવાદી પર કરે, એની સામે પ્રતિવાદી પોતાની રજૂઆત કરે અથવા તો અભિપ્રાય આપે, કોને આપે? વાદીને, અને એ જે સ્વીકારવામાં આવે તો તેને શું કહેવામાં આવશે? તો એને સેટ ઓફ તરીકે ઓળખવામાં આવશે. પણ સેટ ઓફ માટે અમુક જરૂરી શરતોનું પાલન કરવું જરૂરી છે, તો એને કાનૂની સેટ ઓફ કહેવાય. શરતોનું પાલન ન થાય તો એને સમન્યાયી સેટ ઓફ તરીકે ઓળખવામાં આવે. તો જ્યારે વાદી દાવો કરે ત્યારે પ્રતિવાદી જે ચોક્કસ રકમ ચૂકવવા માટે વાદીને અભિપ્રાય આપે અથવા તો રજૂઆત કરે, તો એ જે રજૂઆત અથવા તો જે અભિપ્રાય આપે એને શું કહેવામાં આવે? સેટ ઓફ તરીકે ઓળખવામાં આવે. તેની સામે આપણે અર્થ પ્રતિ માંગણીનો પણ જોઈએ કે પ્રતિ માંગણી કોને કહેવામાં આવે? તો જ્યારે વાદી દાવો કરે ત્યારે, બરાબર, કોના પર દાવો કરે? પ્રતિવાદી પર. જ્યારે વાદી દાવો કરે ત્યારે પ્રતિવાદી પણ સામે દાવો કરે, એટલે વાદી પ્રતિવાદી પર દાવો કરે ત્યારે પ્રતિવાદી પણ વાદી પર શું કરે? સામો દાવો કરે અથવા તો માંગણી કરે, તો તેને શું કહેવામાં આવશે? તેને પ્રતિ માંગણી તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, બંને તરફથી દાવા થાય, અહીંયા ફક્ત એક જ દાવો થાય ને પછી રજૂઆત થાય. તો આ બંને વચ્ચેનો મિનિંગ આટલો જ છે સેટ ઓફ અને પ્રતિ માંગણીનો. અહીંયા બે દાવા આપણને દેખાય છે અથવા તો માંગણી દેખાય છે. અહીં માંગણી નથી હોતી, એક જ દાવો થાય, એની સામે પેલો જવાબ આપે છે કે ભાઈ તો આમાં આટલામાં પતાવો, બરાબર. તો તેને કહેવામાં આવે સેટ ઓફ અને પ્રતિ માંગણી. જેમ કે ભરણ પોષણની માંગણી કે ભાઈ પાંચ લાખ રૂપિયા દઈ દઉં, તો પેલો કહે કે નહીં ભાઈ ચાર લાખમાં પતાવો નહીં અથવા ત્રણ લાખમાં પતાવો, તો એ સેટ ઓફ છે. પણ આ જો પતિ કહે કે નહીં ભાઈ તું ભલે મારી પ્રોપર્ટી આપ, મને પ્રોપર્ટીનો દાવો કરે એની સામે, તો પછી પ્રતિ માંગણી થઈ જાય. ઓકે, ચાલો બીજો મુદ્દાની વાત કરીએ કે સેટ ઓફ એક જ વ્યવહારમાંથી ઉત્પન્ન થયું. જેમ કે અહીંયા આ વાત છે કે ભાઈ પાંચ લાખ રૂપિયા હતા, એની સામે કે ભાઈ મેં પાંચ લાખની પણ ચાર લાખ આપી દેવા, તો વ્યવહાર કેવો છે? એક જ વ્યવહારમાંથી ઉત્પન્ન થાય છે. જ્યારે અહીં પ્રતિ માંગણી અલગ અલગ વ્યવહારમાં આપણને જોવા મળે છે. જેમ કે મેં તમને ઉદાહરણ આપી જ ગયો છે કે પોતાની પત્ની પોતાની પત્ની પતિ પર પોતાની પ્રોપર્ટી માટે દાવો કરે છે કે ભાઈ મને મારી પ્રોપર્ટી આપો, તેવી રીતે પતિ પણ શું કરે? પત્ની પર દાવો કરે કે ભાઈ તું પહેલે લેણી રકમ લાવ. તો બે દાવા અલગ અલગ છે, એક લેણી રકમનો દાવો છે અને પ્રોપર્ટીનો દાવો છે. તો અલગ અલગ વ્યવહારમાંથી પણ પ્રતિ માંગણી ઉત્પન્ન થઈ શકે છે, એક જ વ્યવહારમાંથી ઉત્પન્ન ન પણ થાય. ઓકે, ચાલો એકમાંથી ઉત્પન્ન થાય તો વેલ એન્ડ ગુડ છે, પણ ઘણી વખત અલગ અલગમાંથી પણ થાય એવું અહીંયા તમારે સમજાવવાનું છે. ચાલો, અહીંયા તો ફિક્સ જ છે કે એક વ્યવહાર માટે છે, અહીંયા બે વ્યવહાર પણ હોઈ શકે અલગ અલગ, બરાબર. જેમ અહીંયા મેં તમને કીધું પ્રોપર્ટી અને શાને લગતો છે, તો પ્રોપર્ટી અને લેણી રકમનો અલગ અલગ હતો. આગળ વાત કરીએ સેટ ઓફ અને વાદીના દાવાનો અંત બચાવના હેતુથી કરવામાં આવે. જ્યારે સેટ ઓફની માંગણી સેટ ઓફ કરવામાં આવે તો પ્રતિવાદીનો હેતુ શું હોય? ભાઈ બચાવ કરવાનો, ભાઈ આને પાંચ લાખ રૂપિયા માંગ્યા છે તો હું થોડોક કન્સેશન મને મળે એ રીતે હું સેટ ઓફ કરી આપું. તો એનું એનો હેતુ શું હોય ભાઈ? બચાવનો હેતુ છે. અહીંયા ધ્યાનમાં રાખવાનો છે, શાનો હેતુ છે? બચાવના હેતુથી સેટ ઓફ માંગવામાં આવે અથવા તો સેટ ઓફની માંગણી અથવા તો રજૂઆત કરવામાં આવે. કોના તરફથી? પ્રતિવાદી તરફથી. તો સેટ ઓફ વાદીના દાવાનો અંત લાવવા અથવા તો બચાવના હેતુથી પ્રતિવાદી દ્વારા થાય. બંને વસ્તુ લખવાની છે, વાદીના દાવાનો અંત લાવવા અને પોતાનો બચાવના હેતુથી શું કરવામાં આવે? તો પ્રતિવાદી દ્વારા કરવામાં આવે. તો પ્રતિ માંગણી શું થાય? પ્રતિ માંગણી કોઈ દાવા સ્વરૂપે કરવામાં આવતી હોય છે, તમને ખબર જ છે. એમાં બચાવનો કે એવો કોઈ દાવાનો અંત લાવવાનો હેતુ હોતો નથી. તો પ્રતિ માંગણી દાવાની માંગણી સ્વરૂપ માટે લાવવામાં આવે છે. તો દાવાનો અથવા તો માંગણી સ્વરૂપમાં લાવવામાં આવે છે. પોતે પોતે અલગથી દાવો કરે છે અથવા તો માંગણી કરે છે, એમાં દાવાનો અંત લાવવા હાથ સાથે કંઈ લેવા દેવા હોતા નથી, બરાબર? ચાલો, તો એ ધ્યાનમાં રાખજો. ચોથા મુદ્દાની વાત કરીએ. ચોથો મુદ્દો શું છે? તો કેસની વાત છે કે જ્યારે દાવો મોકૂફ થાય ત્યારે સેટ ઓફ પણ શું થઈ જાય? રદ થઈ જતો. દાવો કરેલો છે પાંચ લાખનો, પણ પાંચ લાખનો દાવો જ રદ થઈ ગયો તો હવે પેલો કહે કે ભાઈ ચાર લાખ આપા, એનો કોઈ મતલબ રહેતો નથી. એનો મતલબ એમ થાય કે જ્યારે દાવો રદ કરી દેવામાં આવે અથવા તો મોકૂફ કરી દેવામાં આવે ત્યારે સેટ ઓફ પણ ઓટોમેટિક શું થઈ જાય? રદ અથવા તો બંધ થઈ જાય છે, બરાબર? ચાલો, ધ્યાનમાં રાખો, જ્યારે દાવો રદ થાય ત્યારે શું થાય? સેટ ઓફ પણ રદ થઈ જાય, કારણ કે ઓલરેડી માંગણી પાંચ લાખની કરેલી છે, પાંચ લાખનો દાવો જ રદ થઈ ગયો તો પછી ચાર લાખ આપીને શું કરવાનો, બરાબર? એ થોડી કહેવાનું હવે મેં ચાર લાખ રૂપિયા આપું પતાવો, નહીં આપશે, કારણ કે દાવો જ ઓટોમેટિક કોર્ટની અંદર રફે દફે થઈ ગયો છે, તો પછી કંઈ રકમ આપવાની રહેતી નથી. પણ પ્રતિવાદીમાં ઉલટું છે, જ્યારે દાવો મોકૂફ રાખવામાં આવે, હા, મીન્સ કે વાદી આના પર કે પાંચ લાખ રૂપિયા આપ, એની સામે પેલો કહે કે નહીં ભાઈ, મારી પહેલે મારી પ્રોપર્ટી આપો, પ્રોપર્ટી જોઈએ, પ્રોપર્ટીનો દાવો કરે, તો દાવો વાદીનો દાવો અંત થઈ જાય છતાં પણ પ્રતિમાંગણી પ્રતિવાદી તરફથી જે માંગણી કરેલી હોય તે તો ચાલુ જ રહેવાની રહે, તો એ અંત આવતો નથી, એ કેસ ચાલુ જ રહે છે. ઓકે, તો ધ્યાનમાં રાખજો. પહેલાંમાં તો કેવું સેટ ઓફમાં તો રદ થઈ જાય છે, અહીંયા રદ થતો નથી. કે આણે પાંચ લાખની માંગણી કરી છે, હવે આણે મિલકત આપવાની વાત કરી અથવા મિલકત માંગની માંગણી કરી છે, પાંચ લાખનો દાવો રદ થઈ ગયો, પણ મિલકત તો કેવી છે, ચાલુ જશે કે ભાઈ આ મિલકતનો દાવો તો થશે જ. ઓકે, તો આ વસ્તુ શું છે? સેટ ઓફ અને પ્રતિ માંગણી વચ્ચેનો થોડો તફાવત આપણે જોવાનો પ્રયત્ન કર્યો. પૂછાય તો તમારે એને વિસ્તારથી ઉદાહરણ આપીને સમજાવવાના છે. અહીંયા મેં ઉદાહરણ નથી સમજાવતો, કારણ કે બોર્ડ વર્ક એટલું કરવું પડે કે પોસિબિલિટીઝ નથી, પણ તમારે એને શું કરવાનું, ઉદાહરણ આપીને સમજાવવાનો પ્રયત્ન કરવાનો એકાદ કેસની અંદર. અર્થમાં બી નીચે ઉદાહરણ અહીંયા લખવાનો છે, એટલે પાંચથી છ મુદ્દા તમારા બની શકે છે અને તમારે વિસ્તારથી ડીપમાં સમજાવવાના છે ઉદાહરણ આપીને. ચાલો, હવે આગળ આપણે વાત કરીશું કેસ. કેસ લખવાના છે બે. ઓકે, કયા કયા કેસ છે? તો પહેલો કેસ છે સુપ્રીમ કોર્ટનો કેસ છે બે હજાર ચારની અંદર, ઓલ ઇન્ડિયા રેકોર્ડ સોળસો ચુમ્માલીસ, બરાબર? બે હજાર ચારની અંદર સોળસો ચુમ્માલીસ નંબરનો કેસ હતો, એની અંદર શું કહેવામાં આવેલું છે તેની વાત કરીએ. ચાલો, અલગ અલગ વ્યવહાર હોય છતાં સેટ ઓફની માંગણી કરેલી છે. વ્યવહાર અલગ અલગ હતા અને ભાઈ ભાઈ સેટ ઓફ માંગ્યું છે, તો હું જવાબ આવવાનો તમને ખબર છે કે અલગ અલગ વ્યવહાર હોય તો સેટ ઓફ પોસિબલ છે જ નહીં. તો કોર્ટે શું કીધું કે એક જ વ્યવહારમાંથી ઉત્પન્ન થવું જોઈએ. જ્યારે પણ તમે સેટ ઓફ આપો ત્યારે એક જ વ્યવહારમાંથી ઉત્પન્ન થવું જોઈએ. બે અલગ અલગ દાવા કરેલા હોય એની સામે તમે એક સેટ ઓફ માગો તો પોસિબિલિટીઝ નથી. એટલે અલગ અલગ વ્યવહાર હોય ત્યારે સેટ ઓફ માગી શકાય નહીં. એવું ક્યાં કીધેલું છે? તો સુપ્રીમ કોર્ટના કેસની અંદર કીધેલું છે. ઓકે, તો ધ્યાનમાં રાખજો, વ્યવહાર અલગ અલગ હોય તો સેટ ઓફ આપી શકાય નહીં. વ્યવહાર કેવા હોવો જોઈએ? એક જ હોવો જોઈએ અને કાયદેસરનો હોવો જોઈએ. તો આ એક કેસ છે, સુપ્રીમ કોર્ટનો કેસ છે બે હજાર ચારનો, All India Record one six double four. તો ખાલી કેસની મેટર જ આપેલી છે, બીજું અંદર કંઈ આપેલું નથી. આપણે એટલી જ સમજાવવાની રહેશે આપણા શબ્દોની અંદર કે અએ આવું કર્યું ને બએ આવું કર્યું લખવાની જરૂરત નથી. સીધું સીધું આપણે સમજાવવાનું છે કે અલગ અલગ વ્યવહાર હતા તો સેટ ઓફ માંગ્યો તો આ આપેલો નથી. સુપ્રીમ કોર્ટે ના પાડી કે એક જ વ્યવહાર હોવો જોઈએ. નેક્સ્ટ બીજા કેસની વાત કરીએ તો બીજા કેસની અંદર વાત છે Naresh Agarwal versus Can Bank, બરાબર? કેનેરા નથી પણ can bank છે. નરેશ અગરવાલ વર્સિસ can bank બે હજાર દસ ઓલ ઇન્ડિયા રેકોર્ડ, બે હજાર દસનો ઓલ ઇન્ડિયા રેકોર્ડનો શું છે તો કેસ છે. એની અંદર શું કહેવામાં આવેલું છે તો એની થોડી ડિસ્કસ કરીએ. વાદીએ લેણી રકમનો દાવો કર્યો, બરાબર? વાદીએ શું કર્યો? લેણી રકમનો દાવો કર્યો. પ્રતિવાદી પણ પણ પ્રતિવાદીએ પણ સામે શું કર્યું? પ્રતિ માંગણી કરી. એણે પણ દાવો કર્યો. કોના ઉપર? વાદી ઉપર. હવે એવું થાય છે કે વાદીનો જે દાવો છે એ કોર્ટ દ્વારા શું કરવામાં આવે? રદ કરી દેવામાં આવે, બરાબર? ચાલો, તો રદ થઈ ગયો છે, પરંતુ પ્રતિ માંગણી કેવી છે? પ્રતિ માંગણી રદ થતી નથી, પ્રતિ માંગણી ચાલુ રહેશે, કારણ કે સેટ ઓફ નથી. આ શું છે? પ્રતિ માંગણી છે. આણે દાવો કર્યો તો પ્રતિ માંગણીમાં પણ માંગણી થાય પ્લસ દાવો થાય, બરાબર? તો બે દાવા અહીંયા આપણને જોવા મળે. તો આ કેસની અંદર પણ એવું જ છે કે વાદી લેણી રકમનો દાવો કર્યો તો પ્રતિવાદી પણ એની સામે દાવો કરે છે, પણ શું થાય આગળ કે વાદીનો દાવો રદ થઈ જાય છે, કોર્ટ એને રદ કરી દે છે, નિષ્ફળ ગણી નાખે છે. પરંતુ જે પ્રતિ માંગણીનો દાવો પ્રતિવાદી તરફથી થયેલો હતો એ તો ચાલુ જ રહેવાનો છે, એ રદ થવાનો નથી. તો આ કેસની અંદર પણ આપણને પ્રતિ માંગણી તરફનું ઉદાહરણ આખું જોવા મળે છે. જે અહીંયા આપણે અહીંયા સમજાવ્યું છે કે કેસ તો ચાલુ જ રહે છે, જે અહીંયા સાબિત થાય છે. તો બે કેસ છે, સુપ્રીમ કોર્ટનો કેસ અને નરેશ અગરવાલનો કેસ, એ તમારે ડીપમાં સમજાવવાનો રહે છે. ઓકે, તો પ્રશ્ન પૂછાય એટલે સૌથી પહેલે તમારે પ્રસ્તાવના, સેટ ઓફનો અર્થ, ઓર્ડિનન્સ નંબર આઠ એવું તમારે લખી જ દેવાનું છે. ઓર્ડર નંબર આઠ, ઓર્ડિનન્સ નંબર આઠ જે લખો તે આઠનો આંકડો તમારે યાદ રાખવાનો છે. બે પ્રકાર ડીપમાં સમજાવવાના છે. ત્યાર પછી તમારે પ્રતિ માંગણી પણ સમજાવવાનું છે, પ્રતિ માંગણી વચ્ચેનો તફાવત પણ સમજાવવાનો છે અને કેસ પણ સમજાવવાનો છે. અને પછી છેલ્લે તમારે સમાપન તમારા શબ્દોની અંદર લખવાનું છે કે જ્યારે પણ કેસને રફે દફે કરવો હોય તો કેસની કાર્યવાહીને ઝડપથી પતાવી હોય ત્યારે વાદી અને પ્રતિવાદી તરફથી જે સેટ ઓફ અને માંગણીઓ થતી હોય તેને શું કહેવામાં આવશે? સેટ ઓફ અને માંગણી. એના માટેની વાત અથવા જરૂરી શરતો આપણને ક્યાં જોવા મળે છે? ઓર્ડિનન્સ નંબર આઠની અંદર જોવા મળે છે, જેની અંદર સેટ ઓફની માંગણી રકમ ઝડપથી આપવામાં આવે, એટલે કે પાંચ લાખ રૂપિયા માંગેલા હોય તેની સામે આપણે સેટ ઓફ કરીને કેસને શું કરવામાં આવે? ઝડપથી નિકાલ કરવામાં આવે છે. તો આ આપણને ક્યાં જોવા મળે છે? ઓર્ડિનન્સ નંબર આઠની અંદર જોવા મળે છે કે જુદી જુદી શરતોનું પાલન થાય ત્યારે સેટ ઓફ આપવામાં આવે છે અને પ્રતિ માંગણીની અંદર બંને તરફથી દાવાઓ કરવામાં આવે છે. વાદી તરફથી પણ દાવો થાય તેની સામે આ પણ એ દાવો અથવા તો માંગણી કરતો જોવા મળે, એને શું કહેવામાં આવશે? પ્રતિ માંગણી. તો આ વાત તમારે શાની અંદર લખવાની છે. આ સેટ ઓફનો સવાલ પૂછાય અથવા પ્રતિ માંગણીનો સવાલ પૂછાય તો તમારે ડિસ્ક્રાઇબ કરવાની રહે છે. ઓકે, બીજા સવાલ સાથે આપણે ફરી પાછા મળીશું, ત્યાં સુધી તમારો આભાર.